મારું નામ કાજલ છે. હું 30 વર્ષની એક વિધવા છું. મારી ઉંમર ભલે નાની હોય, પણ જીવનના દુઃખોએ મને વધુ પરિપક્વ બનાવી દીધી છે. મારી પાસે મારી 2 વર્ષની નાનકડી દીકરી રિયા છે, જે મારી જીવનની એકમાત્ર આશા અને ખુશી છે. 4 વર્ષ પહેલા મારા લગ્ન રાજેશ સાથે થયા હતા. રાજેશ સુરતમાં હીરાના વેપારમાં કામ કરતો હતો. તે ખૂબ જ હેન્ડસમ, શાંત સ્વભાવનો અને પ્રેમાળ હતો. અમારું જીવન એક સુંદર સપના જેવું હતું. રાજેશ મને રાણીની જેમ રાખતો, મારી દરેક નાની મોટી ઈચ્છા પૂરી કરતો. અમારી આર્થિક સ્થિતિ પણ સારી હતી. ઘરમાં કોઈ ખોટ નહોતી. પણ કહેવાય છે ને કે સુખની ઘડીઓ લાંબી નથી હોતી. એક દિવસ જ્યારે રિયા માત્ર 1 વર્ષની હતી, અમે ત્રણેય ઘરેથી બહાર ફરવા નીકળ્યા. અમારી પાસે ગાડી હતી. અચાનક એક ઝડપથી આવતો ટ્રક અમારી ગાડી સાથે અથડાયો. તે ભયંકર અકસ્માતમાં મારી આંખો સામે જ રાજેશે અંતિમ શ્વાસ લીધો. હું અને રિયા કોઈક રીતે બચી ગયા, પણ મારું આખું જીવન એક પળમાં ઉજળી ગયું. રાજેશના અવસાન પછી હું એકદમ તૂટી ગઈ. રડવું, આક્રંદ કરવું, બધું જ કર્યું, પણ તે પાછો ન આવ્યો. મને લાગ્યું કે મારું જીવન પૂરું થઈ ગયું. પણ મારી ગોદમાં રિયા હતી, જેના માટે મારે જીવવું હતું. જો હું હિંમત હારી જાઉં તો મારી દીકરીનું શું થશે? આ વિચારે મને રોકી લીધી. રાજેશના માતા પિતા અગાઉ જ ગુજરી ગયા હતા, એટલે ઘરમાં માત્ર હું અને રિયા હતા. ઘરની શાંતિ અને એકલતા ક્યારેક અસહ્ય લાગતી. આર્થિક સ્થિતિ પણ નબળી પડવા લાગી, કારણ કે રાજેશની આવક બંધ થઈ ગઈ હતી. આ બધી વચ્ચે મારા માતા પિતાએ મને ઘણો સહારો આપ્યો. તેમણે મને સલાહ આપી કે હું મારા ઘરની જવાબદારીઓ સંભાળું અને હું થોડા મહિના માટે માયકે ગઈ. ત્યારે માતા પિતાએ મહેશ નામના એક યુવકની વાત કરી, જે સુરતમાં હીરા ઘસવાનું કામ કરતો હતો. તેનો મિત્ર સુરેશ અમારા ગામનો હતો અને તેણે જ મહેશને અમારા ઘરે મોકલ્યો. મહેશ એકલો હતો, તેના માતા પિતા નહોતા અને તે ખૂબ જ ઈમાનદાર અને મહેનતુ હતો. માતા પિતાએ મને કહ્યું કે તેના રહેવાની અને જમવાની વ્યવસ્થા મારે કરવી પડશે, પણ તે દિલનો સારો માણસ છે. મહેશ જ્યારે પહેલીવાર ઘરે આવ્યો ત્યારે તે થોડો સંકોચાતો હતો. તે બહુ બોલતો નહોતો, પણ તેની આંખોમાં એક અજાણી ચમક હતી જે મને આકર્ષક લાગી. તે રોજ સવારે હીરા ઘસવાના કામે જતો અને સાંજે પાછો આવતો. શરૂઆતમાં તે હોટલમાં જમતો, પણ તેને હોટલનું ખાવાનું ફાવતું નહોતું. એક દિવસ સુરેશે મને કહ્યું, કાજલ, તું જો મહેશ માટે ઘરે ખાવાનું બનાવી દે તો તેને ઘણી રાહત થશે. મેં પણ વિચાર્યું કે આમાં શું ખોટું, રિયાને રમાડવા માટે પણ કોઈ હશે. બસ એ દિવસથી મેં મહેશ માટે ખાવાના બનાવવાનું શરૂ કર્યું. મહેશ જ્યારે ઘરે આવતો ત્યારે રિયા સાથે રમતો. રિયા પણ તેની સાથે ખૂબ ખુશ રહેતી. તેની હસતી આંખો અને રિયા સાથેની તેની રમતો જોઈને મારું મન હળવું થતું. ધીરે ધીરે અમારી વચ્ચે વાતો વધવા લાગી. હું એકલી હતી અને મહેશ સાથે વાતો કરવાથી મારું મન શાંત થતું. તે મારી નાની મોટી મદદ કરતો. બજારમાંથી સામાન લાવવો, રિયાને સંભાળવી, ઘરનું કોઈ કામ હોય તો તે પૂરું કરવું, બધું જ તે દિલથી કરતો. એક દિવસ શરદ પૂનમની રાત હતી. આકાશ ચાંદનીથી ઝળહળતું હતું. હું રસોડામાં રોટલી બનાવતી હતી અને રિયા મહેશ સાથે બહાર ચાંદનીમાં રમતી હતી. અચાનક રસોઈ બનાવતા મારો હાથ ગરમ તવા પર લાગી ગયો અને હું દાઝી ગઈ. દર્દથી હું ચીસ પાડી. મહેશ દોડતો રસોડામાં આવ્યો અને મારો હાથ જોઈને ગભરાઈ ગયો. તેણે તરત જ ઠંડુ પાણી લાવીને મારા હાથ પર રેડ્યું અને બોલ્યો, કાજલ, ગભરાઈશ નહીં, હું તને હોસ્પિટલ લઈ જઈશ. તેણે રિયાને પડોશીના ઘરે મૂકી અને મને બાઇક ઉપર હોસ્પિટલ લઈ ગયો. ડૉક્ટરે મારા હાથ પર દવા લગાવી અને પટ્ટી બાંધી. તે રાત્રે જ્યારે અમે ઘરે પાછા આવ્યા, મેં મહેશને જોયો. તેની આંખોમાં મારા માટે ચિંતા હતી અને મારા દિલમાં તેના માટે એક અજાણ્યો ખેંચાણ જાગ્યું. શરદ પૂનમની રાતે અમે બંને બેસીને ખાવાનું ખાધું. રિયા સૂઈ ગઈ હતી અને ચાંદનીનો પ્રકાશ ઘરમાં પથરાયેલો હતો. મેં મહેશને કહ્યું, મહેશ, આજે તું ન હોત તો હું શું કરત? તું મારી અને રિયાની ખૂબ કાળજી લે છે. તે હળવેથી હસ્યો અને બોલ્યો, કાજલ, આ તો મારી ફરજ છે. તું એકલી છે અને હું તને ક્યારેય એકલી નહીં પડવા દઉં. તેના આ શબ્દોએ મારા દિલને સ્પર્શી લીધું. ધીરે ધીરે અમારી વચ્ચે એક અલગ જ બંધન બંધાવા લાગ્યું. હું મહેશને પસંદ કરવા લાગી હતી. તેની ઈમાનદારી, તેની સાદગી અને રિયા પ્રત્યેનો તેનો પ્રેમ મને ખૂબ ગમતો. મેં હિંમત કરીને તેને પૂછ્યું, મહેશ, તારે હવે લગ્ન નથી કરવા? તે હસીને બોલ્યો, કાજલ, મારી પાસે કંઈ નથી. કોઈ મને પોતાની દીકરી આપે? મેં તરત જ કહ્યું, મહેશ, મને તારું નામ બોલવું ગમે છે, તું મને નામથી જ બોલ. તે થોડો શરમાયો. પછી તેણે મને કાજલ કહીને બોલવાનું શરૂ કર્યું. મેં હિંમત કરીને મહેશનો હાથ પકડ્યો. મારું દિલ ઝડપથી ધડકી રહ્યું હતું. મેં ધીમેથી કહ્યું, મહેશ, તું જ્યારથી આવ્યો છે મારા જીવનમાં ફરીથી ખુશીઓ આવી છે. હું એકલી હતી, પણ તારી સાથે વાતો કરીને મારું મન હળવું થાય છે. હું હવે તારા વગર મારા જીવનની કલ્પના પણ નથી કરી શકતી. શું તું મારી સાથે લગ્ન કરીશ? મહેશ થોડો ચોંકી ગયો. તેણે મારી આંખોમાં જોયું અને બોલ્યો, કાજલ, હું ગરીબ છું. લોકો શું કહેશે? તેઓ વિચારશે કે મેં તારી મજબૂરીનો લાભ લીધો. મેં તેની વાત કાપીને કહ્યું, મને સમાજની પરવા નથી. મારા માટે તારો પ્રેમ અને વિશ્વાસ જ મહત્વનો છે. મહેશની આંખોમાં આંસુ આવી ગયા. અમારો પ્રેમ દિવસે ને દિવસે ગાઢ બનતો ગયો. તે મારી અને રિયાની વધુ કાળજી લેવા લાગ્યો. આખરે અમે નક્કી કર્યું કે અમે લગ્ન કરશું. પછી અમે મંદિરમાં જઈને લગ્ન કરી લીધા. મારા માતા પિતાને પણ ખૂબ ખુશી થઈ, કારણ કે તેઓ જાણતા હતા કે મહેશ એક સારો માણસ છે. આજે હું, મહેશ અને રિયા એક ખુશહાલ પરિવાર છીએ. મહેશે મને ફરીથી જીવવાનું કારણ આપ્યું અને સમાજને એક સુંદર સંદેશ આપ્યો કે પ્રેમને કોઈ બંધનો નથી. તમને શું લાગે છે, અમે લગ્ન કરીને યોગ્ય કર્યું કે ખોટું? તમારા વિચારો જરૂરથી શેર કરજો. જીવનમાં ગમે તેટલા દુઃખો આવે મિત્રો, આશા ક્યારેય ન છોડવી જોઈએ. મહેશે પોતાની સેવા, પ્રેમ અને ઈમાનદારીથી મારું જીવન ફરીથી સજાવ્યું.
સાચો પ્રેમ એ જ છે જે મુશ્કેલ સમયમાં તમારી સાથે ઊભો રહે અને તમારા પરિવારને દિલથી સ્વીકારે. જો તમને અમારી આ પ્રેમ કથા ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને જતા જતા એક લાઈક અને કોમેન્ટ જરૂર કરજો, જેથી અમને આવી વાર્તા બનાવવાની પ્રેરણા મળતી રહે. ધન્યવાદ મિત્રો.